હતો ત્યારે બાતમીના આધારે ઓરથાણ ગામથી બળદ ગામ જતા રોડ પરથી પસાર થતા રમેશ ઉલ્ફે રામુ મહારાજ મિશ્રાને ઝડપી પાડી તેની પાસેથી જોડાયેલા લોખંડના સ્થળીયા ની કબજે લઈ પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી ચોરાયેલા ડાંગરને હોવાની કબુલાત કરતા ખાતે જઈ તેથી જયેશ ડાંગરને પણ ઝડપી પાડ્યો હતો આરોપી રમેશ ઉર્ફે રામુ મહારાજ મિશ્રાએ તેના સાથીદારો રોહન ઉર્ફે કચોર રાઠોડ સુનિલ રાઠોડ તુષાર મુદીયા રાઠોડ અને મયુર રાઠોડ સાથે મળી બાંધકામ સાઇટ ઉપરથી સ્થળીયાની ચોરી કરી હતી